હવે આપને દર્શન કરાવીશું ગાંધીનગરના વિહાર ગામમાં નિર્મિત 500 વર્ષ પૌરાણિક હનુમાન મંદિરના. આમ તો હનુમાન મંદિરોમાં પ્રભુના ડાબા પગમાં પનોતી જોવા મળે છે, પરંતુ આ ધામમાં પવનપુત્રના જમણા પગમાં પનોતી છે, જે આ ધામને અન્ય ધામ કરતાં અનન્ય બનાવે છે. તો આવો સાથે મળીને જાણીએ માણસાના વિહારિયા હનુમાન મંદિરનો મહિમા.
કળિયુગમાં ભક્તોને તમામ પ્રકારના ભયથી મુક્તિ અપાવે છે હનુમાનજી, અને તેથી જ તો કળિયુગના દેવ તરીકે પવનપુત્રની આરાધના થતી આવી છે. ત્યારે આજે આપને દર્શન કરાવીશું ગાંધીનગરના માણસા નજીક વિહાર ગામમાં નિર્મિત આવા જ એક ચમત્કારિક હનુમાન મંદિરના. આ ધામ વિહાર્યા હનુમાન તરીકે જાણીતું છે. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના વિહાર ગામ પાસે મહેસાણાથી 30 કિલોમીટર, વિસનગરથી 20 કિલોમીટર અને વિજાપુરથી માત્ર 10 કિલોમીટરના અંતરે આ સ્થાનક નિર્મિત છે. કહેવાય છે કે પવનપુત્રનું આ મંદિર આશરે 500 વર્ષ જૂનું છે. આ મંદિરની બંને બાજુમાં ટેકરા આવેલા છે, જે રાજાના મહેલના ટેકરા છે. આ મંદિર ઉત્તર દિશામાં આવેલું છે.
આ મંદિર અંદાજે 500 વર્ષ જૂનું છે અને બહુ હનુમાન દાદા હાજરા હજુર છે. દરેકની શ્રદ્ધા જો ખરા મનથી અહીં માનવામાં આવે તો દરેકના મનોરથ હનુમાન દાદા પૂરા કરે છે. તો હું અંધશ્રદ્ધામાં બિલકુલ માનતો નથી, પરંતુ 1990ની સાલમાં હું અમેરિકા ગયેલો અને રાતના 2 વાગે હું, મારી બેન અને મારા બનેવી અમે લોંગ આઇલેન્ડથી મેરીલેન્ડના રસ્તા ઉપર જતા ને અમારી ગાડી બગડી. 5 મિનિટ સુધી મારા બનેવીએ અને મેં પ્રયત્ન કર્યા બોનેટ ખોલીને, ગાડી સ્ટાર્ટ ન થઈ. પણ મારી બેન હનુમાન દાદામાં એટલી બધી શ્રદ્ધા રાખે છે કે એને એટલું જ કહ્યું કે હે હનુમાન દાદા, ગાડી ચાલુ થઈ જશે તો હું ઘરે જઈને તમારા 5 દીવા કરીશ, અને તરત જ ગાડી ચાલુ થઈ ગઈ.
આમ તો રામભક્ત હનુમાનજીના અસંખ્ય મંદિરો ગુજરાતમાં આવેલા છે, પરંતુ આ એકમાત્ર ધામની ખાસિયત એ છે કે અહીં ગર્ભગૃહમાં હનુમાનજીના જમણા પગમાં પનોતી છે, જ્યારે કે અન્ય મંદિરોમાં હનુમાનજીના ડાબા પગમાં પનોતી હોય છે.
હનુમાનજી મહારાજના મહત્ત્વની અંદર એમની વિશેષ મૂર્તિ છે કે જેની અંદર જમણા પગના પગ નીચે દબાયેલી પનોતી છે. આવી મૂર્તિ આટલી ઊંચી 5.5 ફૂટ હાઇટવાળી આવી ભરાવદાર મૂર્તિ આખા ભારત પ્રદેશની અંદર ક્યાંય જોવા મળતી નહીં. અને આ દાદાની અંદર જે શ્રદ્ધા રાખે, કોઈને વિઝા લેવાના હોય, કોઈનું કોઈ કામ અટકી ગયેલું હોય, સંપૂર્ણ કામ અહીંયા શ્રદ્ધા રાખવાથી અહીંયા પૂર્ણ થાય છે.
કહેવાય છે કે આ સ્થાનકની આસપાસ પ્રાચીન કાળમાં વિરાટ નગરી હતી. જો આજે પણ અહીં આસપાસની જમીનમાં ખોદકામ કરવામાં આવે તો પુરાતન નગરીના અવશેષ મળી શકે છે.
પવનપુત્રનું આ ધામ આમ તો ભક્તોની અવરજવરથી જીવંત રહે છે. તેમાંય ખાસ કરીને કાળી ચૌદશના દિવસે દર્શનનો ખાસ મહિમા છે. ઉપરાંત અહીં ગામમાં લગ્ન પ્રસંગ બાદ વરવધૂના છેડા આ સ્થાનકમાં છોડવામાં આવે છે.
પુત્રના લગ્ન થાય ત્યારે લગ્ન બાદ અહીંયા માધા અરે બાધા છોડવા માટે આવવું પડતું હોય છે. મીંઢળ છોડાતો હોય છે અહીંયા જ, અને એ વખતે સોટીઓ પણ રમવાનો રિવાજ હોય છે. ભૂદેવ આવતા હોય છે, તે બંને દંપતીને સોટીઓ રમાડતા હોય છે અને પછી ત્યાર પછી એમના ખેસની જે ગાંઠ વારેલી હોય એ છોડતા હોય છે.
ગામમાં નવજાત બાળકના જન્મ બાદ સૌપ્રથમ અહીં દર્શન કરાવવાનો અને સુખડીનો પ્રસાદ ચઢાવવાની પણ પરંપરા છે, જ્યાં ગામના લોકો આસ્થાભેર પાળે છે.
અહીંયા મારે છે ને બેબી છે, એટલે અહીંયા એવો રિવાજ છે કે બેબી આવે કે બાબો આવે તો હનુમાન દાદાના વડા કરવાના હોય છે. અને આ વર્ષો જૂનું મંદિર છે અને બહુ બધા શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા માટે આવે છે. પોતાની કોઈ બાધા રાખેલી હોય, કામ પૂરું થાય એટલે પણ અહીંયા દર્શન કરવા આવે છે. અને હનુમાન દાદાનો બહુ હાથ છે. કોઈ પણ વ્યક્તિ સારી શ્રદ્ધાથી અહીંયા કોઈ પણ કામ માટે બાધા રાખે છે તો અવશ્ય એની કામ પૂર્ણ જ થાય છે અહીંયા.
રાજ્યભરમાંથી આવતા ભક્તો માટે અહીં મંદિર પરિસરમાં રહેવા જમવાની પણ વ્યવસ્થા છે. તો આમ વિહારા હનુમાનજીનું આ સ્થાનક ભક્તોને તમામ પ્રકારના ભયમાંથી મુક્તિ અપાવવાની સાથે જ જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ કરાવે છે. Bhakti Sandesh, Sandesh news, Mansa.